એ આજે એક એવી જગ્યાએ હોલસેલમાં પંખા મળવાના છે, એક બે નહીં, બધી કંપનીનો માલ સ્ટોકમાં પડ્યો છે. દીપુભાઈ, આ પછાડવા કે નથી પછાડવા હવે?
પછાડો, પછાડવાની ઈચ્છા હોય તો આપણે પછાડો.
દિવાલ તૂટી ગઈ પણ પંખા નથી તૂટતા, એવા પંખા અમદાવાદની માલિપા જોરદાર મળી રહ્યા છે. અને ભાઈ, આ બધી વસ્તુ હોલસેલમાં ગયા વખતે જ્યારે વિડીયો બનાવ્યો હતો, કેટલા બધા લોકોનો ઉપયોગી થયો. તો દીપુભાઈ, તો આજે કઈ જગ્યાએ આવ્યા જઈ ગયો?
અત્યારે આવ્યા છે આપણે RS એપ્લાયન્સીસમાં.
બરાબર, ત્યાં આપણે ગાંધી રોડ.
ગાંધી રોડ.
અમદાવાદના અંદર તમારે હોલસેલ વસ્તુ જોતી હોય લાઇટિંગથી માંડીને, તો ક્યાં આવવું પડે?
ગાંધી રોડમાં જવું પડે. આખા ગુજરાતમાં સૌથી મોટામાં મોટું માર્કેટ એટલે અમદાવાદ.
ભાઈ, ગયા વખતે આપણે જે વિડીયો બનાવ્યો તો લોકોને બહુ મજા આવી હતી.
હા,
તો ગયા વખતે આપણે ભાવ અને અમુક ક્વોલિટી થોડુંક રહી ગયું હતું, તો આ વખતે આપણે શું નવું લઈ આવ્યા જઈ ગયો?
આપણે દાદા આ વખતે એકદમ નઈ રેન્જ લઈ આવ્યા છે, જે બિલકુલ ઇકોનોમી રેન્જ છે.
અચ્છા,
આ 48નો પંખો છે, 750 રૂપિયાથી રેન્જ સ્ટાર્ટ થાય છે. એના પછી આ ડિઝાઇનર ફેન છે બધા. આ 850 વાળો પંખો છે, એકદમ ડિઝાઇનર ફેન્સ.
પણ આવા તો પંખા મળે જ ને સાહેબ, તમારા પંખામાં શું ખાસિયત થઈ ગયો?
આ દાદા ડિઝાઇન વાળા જે પંખા મળે ને કંપનીમાં 1550, 1600, 1700થી રેન્જ સ્ટાર્ટ થાય છે. આ એકદમ હોલસેલમાં સ્ટાર્ટ થાય છે, બરાબર.
હોલસેલમાં? અચ્છા,
આ ડિઝાઇનર ફેન્સ એકદમ ઇકોનોમી રેન્જ વાળા આપણે લઈ આવ્યા છે.
તો આવા ડિઝાઇન વાળા પંખા સસ્તામાં ના મળે?
નહીં મળે, એક ગેરંટી, નહીં મળતા દાદા.
તો સસ્તા મળે જ છે ને?
એમાં સાદા પંખા મળે છે
તો સસ્તા કયા મળે છે મને એ કહો. આમાંથી તમારે પડ્યા છે તો એ 600-800 રૂપિયાના તો મળે જ છે પંખા, તો એ કયા?
દાદા. અત્યારે પહેલા સુધી, અત્યાર સુધીમાં આવા પંખા મળતા હતા 750, 800 રેન્જમાં આવા પંખા મળતા હતા.
બરાબર,
અત્યારે આપણે 750 રૂપિયાથી રેન્જ ડિઝાઇન વાળા પંખા લઈ આવ્યા છે.
એટલે આ ડિઝાઇન વાળા જે 2-3 હજાર 4 હજારના પંખાઓ એ સ્પેશિયલ તમારી પાસે આવા કેટલા રૂપિયાથી ચાલુ થવાના?
એ સ્પેશિયલ એ તમે 750 રૂપિયાથી રેન્જ સ્ટાર્ટ થઈ જાય.
એમાં પછી ગેરંટી વોરંટી ના આવે ને?
આપણે એક વર્ષની વોરંટી આવે, એના ઉપરવાળી રેન્જમાં 2 વર્ષની વોરંટી આવે.
અચ્છા, એટલે કોઈ ખરાબ થવાની ચિંતા જ નહીં.
એ ક્વોલિટી બી સારી.
તો કંપની કઈ હશે એ કયો?
એ બ્લુ નામથી આવે આપણને.
બરાબર. અને આ પંખા હવે આખા ગુજરાતમાં જ્યાં જોઈ ત્યાં મળશે કે પછી કેવી રીતે આપશો, કે ઓલ ઇન્ડિયામાં કે ક્યાં ક્યાં?
ઓલ ઓવર ગુજરાતમાં તમે, ઓલ ઇન્ડિયામાં બી તમને મળશે, ઓલ ગુજરાતમાં બી તમને મળશે.
આપણા વિડીયોથી શું ફાયદો થયો એ કહી દો.
એ વિડીયોથી આપણે બહુ સારો રિસ્પોન્સ મળ્યો હતો અને આપણે એના હિસાબથી આપણે પછી રિપીટ વિડીયો કરીએ છીએ.
બરાબર, હા, રિપીટ વિડીયો કરી રહ્યા છે.
ટૂંકમાં આપણે હોલસેલનું કામ છે ને, એટલે શું નાના નાના દુકાનો વાળાને જેને બી માલ લેવો હોય એ અહીંયા આવી જાય અને અમને સારામાં સારો ભાવમાં પંખા મળી જશે અને સારામાં સારું અમને વળતર મળશે.
હા, બરાબર. તો હવે ઉપર આપણે હોલસેલમાં ઉપર ગોડામ બતાવીએ તમારી પાસે માલ કેવો છે.
ગોડાઉન છે બધું.
તો આપણી પાસે બધી જ કંપનીના મળશે ને કે ખાલી આ એક જ બ્લુ વાળાના?
અત્યારે આપણી પાસે બધી કંપનીના મળશે.
ઓકે,
ઓરિયન્ટ, ક્રોમ્પટન, રવિ, એના પછી બજાજ, પછી હેવેલ્સ, ઉષા, બધી કોઈ બ્રાન્ડ આપણી પાસે બાકી નથી.
હમ બરાબર.
એ બધી બ્રાન્ડોના પંખા આવી ગયા આપણી પાસે.
અત્યારે ગામમાં તમારે કદાચ ઘરે બહાર સૂતા હોય તો એ લોકો માટે આ ટેબલ ફેન પંખો.
ટેબલ ફેન છે, સ્ટેન્ડ ફેન છે, પછી આ પોલીકેબ, બજાજ છે, રવિ છે.
બરાબર. તો આ બધા પંખા કેટલા રૂપિયાથી ચાલુ થતા હોય ભાઈ?
આ બધા પંખા અલગ અલગ પંખા છે. અને રવિના પંખા છે, એમાં 1350 રૂપિયાથી રેન્જ સ્ટાર્ટ થાય રવિની.
બરાબર બરાબર.
એ બી મેટલ ફેન ચાલુ રેન્જ સ્ટાર્ટ.